સમાચારો વિસ્તારથી જોઈએ. વાત કરીએ વરસાદની તો ભારે વરસાદના કારણે પાણી પાણી થયું છે પાટણ. સવારે ધોધમાર વરસાદ બાદ અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. આનંદ સરોવરથી રેલવે ગરનાળાનો રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. ઘૂંટણસમા પાણી ભરાઈ જવાના કારણે લોકોને હાલાકી વધી ગઈ છે. ભારે વરસાદના કારણે સ્કૂલમાં રજા આપવામાં આવી છે. આનંદ સરોવરથી રેલવે ગરનાળા રોડ પર અંદાજે 40 સોસાયટીઓ આવેલી છે, જે તમામ સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ છે. પાણી ભરાઈ જવાના કારણે લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે.
Patan શહેરમાં વહેલી સવારથી જ અનરાધાર વરસાદની શરૂઆત થઈ જવા પામી છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે Zee 24 કલાકની ટીમ પહોંચી છે હાલ આનંદ સરોવર વિસ્તારની અંદર. ત્યાં સંપૂર્ણ રીતે જે માર્ગ છે પાણીની અંદર ગરકાવ થઈ જવા પામ્યો છે અને લોકોને અવર જવરમાં ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે આજે આનંદ સરોવરથી જતો જે બીએમ હાઈસ્કૂલ અને ગરનાળા સુધીનો માર્ગ સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ જતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. એક તરફ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન પ્લાન ઘડી અને જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણીના નિકાલના દાવા કરી રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તે દાવા અહીંયા પોકળ સાબિત થતા હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. સ્થાનિક લોકો આપણી સાથે જોડાય છે, સીધી તેમની સાથે વાત કરીશું. કેવા પાણી ભરાય છે અને શું તકલીફો પડે છે?
પાણીમાં અમે અહીંયા મોર્નિંગમાં આનંદ સરોવરમાં ચાલવા આવીએ છીએ. સવારે આવ્યા ત્યારે પાણી હતું નહીં, પણ અચાનક જ વરસાદના લીધે આજે એટલું પાણી ભરાયું જેના લીધે અમારા સાધન અટકી ગયા છે અને ચાલીને જઈ રહ્યા છીએ હવે. અને ઢીચાણસમાં પાણી છે અને અત્યારે પાણી વરસાદમાં નીકળે એવી કોઈ વ્યવસ્થા દેખાઈ નથી રહી.
ચોક્કસથી એક બેન પણ આપણી સાથે જોડાયા છે. આ વિસ્તારની અંદર પાણી ભરાય છે, નિકાલ થતો નથી, શું હાલાકીને કેટલી સોસાયટીઓ આવેલી છે?
અહીંયા તો બહુ બધી સોસાયટીઓ છે. સોસાયટીઓવાળાને તો બહુ તકલીફ પડતી હશે. અમે તો દૂરથી આવીએ છીએ, પણ અહીંયા ગુંગળીમાં ડેલી ચાલવા આવીએ છીએ. પણ આજે એટલો વરસાદ છે ને કે ગુંગળીની અંદર એટલું પાણી છે ને, આ પાણી બધું અંદર જશે ને તો ગુંગળી ઉભરાઈ જશે કદાચ. અને અહીંયા નિકાલ જ નથી, કેમ કે ત્યાં નાળેથી તે આખું ભરેલું જ છે. સાધન અમારે પોતાનું મૂકીને ચાલતા ચાલતા જવું પડે એવી પરિસ્થિતિ છે. પાણીનો નિકાલ કરે એવી સરકારને આપણે સુનવાઈ કરીએ છીએ કે ભાઈ કરો તો સારું છે.
ચોક્કસ રીતે જે નીચાણવાળા વિસ્તારોની અંદર જે પાણી ગરકાવ થઈ છે, આ જ જે માર્ગ છે, માર્ગ ઉપર 20થી 25 જેટલી સોસાયટીઓ આવેલી છે અને તે સોસાયટીઓને હાલ તો બહાર નીકળવું બિલકુલ મુશ્કેલ બનવા પામ્યું છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા આ વિસ્તારની અંદરથી પાણી નિકાલની કાર્યવાહી ક્યારે કરવામાં આવે છે તે જોવાનું રહે છે, પરંતુ આ વિસ્તારના લોકોને હાલ તો હાલાકીનો સામનો કરવો પડ્યો હોય તેવી પરિસ્થિતિ હાલ તો સર્જાવા પામી છે. Parimal Trivedi, Zee Media, Patan.
તો પાટણમાં વરસાદથી જાહેર માર્ગો બેટમાં ફેરવાયા છે. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ઝવેરી બજાર સાથે ફૂલ બજાર સહિતના તમામ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. પાણી ભરાઈ જતા વેપારીઓ અને સ્થાનિકોને હાલાકી પડી રહી છે.
Patan શહેરની અંદર વહેલી સવારથી ધોધમાર વરસાદના પગલે જે શહેરના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે પાટણ શહેરના દોશીવટ બજાર, સોનીવાડ બજારની અંદર જે પ્રમાણે જે ધોધ અહીંયા જે પાણીનો અહીંયા વહી રહ્યો છે, તો વહેલી સવારથી જે પ્રકારે વરસાદ વરસવાના કારણે વેપારીઓએ પણ તેમના ધંધા રોજગાર બંધ રાખ્યા છે. તો શાળાઓમાં પણ કેટલીક શાળાઓની અંદર પણ રજાઓ જાહેર કરી દેવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક કે જે રીતે કહી શકીએ કે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરી જવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. સ્થાનિક આપણી લોકો આપણી સાથે જોડાય છે, સીધી એમની સાથે જ વાત કરીશું. કેવા પ્રકારનો વરસાદને કેવી હાલાકી?
Patan ખાતે પહેલા જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે આજે, અને તેમાં પાટણના દરેક વિસ્તારો તમે જુઓ તો દોશીવટ બજાર હોય, સોનીવાડો હોય, પારેવા સર્કલ હોય, છીંડિયા દરવાજા હોય કે મહાત્મા ગાંધી પાસેના ગન્નારા હોય, તે દરેક છલોછલ પાણીથી ભરાઈ ગયા છે અને પાણીનો કોઈ જાતનો નિકાલ નથી. એનાથી સાબિત થાય છે કે Patan નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન સદંતર નિષ્ફળ રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ Patan નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન ફેલ ગયો છે અને તેના કારણે પ્રજાને હાલાકી ભોગવવી પડે છે. આજે તમે જોઈ રહ્યા છો કે પાટણની બહારવાળા અંદર નથી આવી શકતા અને પાટણની અંદરવાળા બહાર નથી જઈ શકતા. પાટણની અંદર કે બહાર જવા માટેનો કોઈ પણ રસ્તો અત્યારે નથી અને દરેક નારા પાણીથી છલોછલ ભરાઈ ગયા છે અને પાણી નિકાલની કોઈ વ્યવસ્થા કરી નથી.
ચોક્કસ તો અન્ય એક વડીલ આપણી સાથે જોડાય છે. દાદા, વરસાદ છે, કેવી તકલીફો પડી રહી છે?
પહેલાં તો વરસાદ હોવાથી પબ્લિકને અવર જવરની બહુ તકલીફ, મુશ્કેલી પડી રહી છે અને નીચાણવાળા વિસ્તારોની અંદર ફૂલ પાણી ભરાઈ ગયા છે.
નગરપાલિકા ડબલ વેરો લે છે, પ્રી મોન્સૂન પ્લાન ઘડે છે, કેવી સ્થિતિ હાલ?
હા, અત્યારે હાલ તો એ પ્લાન ફેલ છે એમનો નગરપાલિકાનો.
ચોક્કસ તો નગરપાલિકાનો જે પ્રી મોન્સૂન પ્લાન ઘડવામાં આવે છે ચોમાસા પૂર્વે, તે હાલ તો પાણીમાં અંદર જ ગરકાવ થઈ ગયો હોય તે સ્પષ્ટપણે દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાવાના દ્રશ્યો હાલ તો જોવા મળી રહ્યા છે. પ્રેમલ ત્રિવેદી, ઝીમડિયા, Patan.